પૂછ્યું હતું, SB HINDUSTANI નામ કેવી રીતે પડ્યું? એનું પૂરું નામ શું છે? હતી કે માતાજીની અસીમ કૃપાથી તેમના ઉપર થશે અને અત્યારે. હેલો દોસ્તો, ફરીવાર આપનું સ્વાગત છે એક નવી અને રસપ્રદ વિડીયો સાથે. મિત્રો, કમેન્ટ તો એટલા બધા આવ્યા કે મન થયું કે તરત જ વિડીયો બનાવીને તમારી સમક્ષ રજૂ કરું, પણ મિત્રો, તમે જાણતા હશો કે આપણી ચેનલમાં એકદમ સાચા અને સચોટ વિડીયો હોય છે. તો મિત્રો, ટાઈમ લાગે પણ વિડીયો તમને સો ટકા સરસ મળી જશે. મોટા ભાગના ભાઈઓએ પૂછ્યું હતું, SB HINDUSTANI નામ કેવી રીતે પડ્યું? એનું પૂરું નામ શું છે? તો દોસ્તો, આવો આજે એ જ રહસ્ય ખુલ્લું કરીએ અને તમારા કમેન્ટને ધ્યાનમાં રાખીને આ વિડીયો લાવ્યા છીએ, તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને જજો. ઓકે મિત્રો, તમે જાણતા હશો કે SB HINDUSTANI ગુજરાતની નંબર વન કોમેડી ચેનલ છે. પચીસ લાખ સબસ્ક્રાઇબર તેમણે પૂરા કર્યા. haribhacha એજન્સી તાલુકા વાઇસ આપી રહ્યા સે, શોપિંગ એપ લોન્ચ કરી, એવા ઘણા બધા ધંધા ભેગા જ કર્યા. મિત્રો, આજના નહીં પરંતુ બે હજાર સત્તરથી તેમણે ચેનલમાં કામ કર્યું, ત્યાંથી જ નક્કી કરેલ કે જે ભી કરીશું ભેગા જ કરીશું અને નફો થાય તોય ભેગા અને નુકસાન થાય તોય ભેગા. પણ એમણે ક્યાં ખબર હતી કે માતાજીની અસીમ કૃપાથી તેમના ઉપર થશે અને અત્યારે તેઓ ખૂબ જ પ્રગતિ કરી છે. એસબીનો ફૂલ ફોર્મ છે સબ ભાઈ હિન્દુસ્તાની. હા મિત્રો, એસ એટલે સબ અને બી એટલે ભાઈ, એટલે સબ ભાઈઓ હિન્દુસ્તાની. જેમ તેમનું ચેનલ નામ છે તેમ તેમના કામ. આ ભાઈઓએ એક સાથે મળીને બે હજાર સત્તરથી સફર શરૂ કરી અને આજે તેમણે પચીસ લાખથી વધુ સબસ્ક્રાઇબર પૂરા કર્યા છે. હરીભાચાની એજન્સી, શોપિંગ એપ અને ઘણા ઉદ્યોગ ભેગા મળીને ચલાવે છે. જે બી કર્યું ભેગા મળીને કર્યું. નફો થયો તો વહેંચ્યો, નુકસાન થયું તો ભેગા જ ઝેલ્યો. અને આ જ પ્રતીક છે સચ્ચી એકતા અને ભાઈચારાનું. માતાજીની કૃપા, મહેનત અને વિશ્વાસના કારણે આજે SB HINDUSTANI એ ગુજરાતની નંબર વન કોમેડી ચેનલ બની છે. મિત્રો, આવું ભાઈપન અને એકતા આજના સમયમાં બહુ જ ઓછી જોવા મળે છે, એટલા માટે એક લાઇક તો બને જ. કોમેન્ટ કરજો કે તમને આવું ભાઈચારો વિષયક કન્ટેન્ટ ગમે છે કે નહીં. અને હા, મારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે અહીં તમને મળશે સાચા અને મજેદાર videos only for S B Hindustani channel પર. જય હિન્દ, જય ભારત.